હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા 720 પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે આ વિડીયોમાં જોવાનું છે કે 1થી 12 ધોરણને તમામને આ વિડીયો લાગુ પડશે. આમાં આપણે જોવાના છીએ તમારે ધોરણ 10 12ની પરીક્ષા ક્યારે આવશે 2025-26ની એ, પછી તમારે સત્ર 1ના કેટલા દિવસો હોય છે, સત્ર 2ના કેટલા દિવસો હોય છે, જાહેર રજાઓ કેટલી મળશે, બરાબર છે, દિવાળી વેકેશન ક્યારે પડશે, પછી 2026નું ઉનાળાનું વેકેશન ક્યારે પડશે, બરાબર છે. તમામ ડિટેલ આ વિડીયોની અંદર આપણે લેવાની છે. ચાલો તો જોઈએ આપણે આ વિડીયોમાં કઈ કઈ વસ્તુઓ આપણને આપેલી છે. ચાલો, આખું શૈક્ષણિક વર્ષ 2025-26નું કેલેન્ડર છે, બરાબર છે. એમાં તમને શું શું મળશે તો કે શૈક્ષણિક સત્રના દિવસો હશે, શાળાકીય પરીક્ષાની તારીખની વિગત હશે, પરીક્ષા અંગેની સૂચના હશે, વેકેશનના દિવસો હશે, જાહેર રજા હશે, પછી ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષાની તારીખ પણ આપેલી હશે. જો આ તારીખમાં કોઈ ફેરફાર કરવામાં આવશે તો સરકાર તરફથી તમને જાણ પણ કરવામાં આવશે. ચાલો તો જોઈ લઈએ. ચાલો, સૌથી પહેલાં આપણે શાળાકીય પ્રવૃત્તિનું કેલેન્ડર 2025-26નું જોઈ લઈએ. ચાલો, એમાં ધોરણ 10 12ની પૂરક પરીક્ષા એટલે કે 2024-25માં જે ફેલ થયા હોય એમની પૂરક પરીક્ષા છે એ તારીખ 16/6થી 26/6 સુધી ચાલશે, બરાબર છે. ચાલો, પછી પ્રથમ પરીક્ષા 9થી 12ની છે એટલે કે દિવાળીએ લેવામાં આવે એ 11/9/2025થી લેવામાં આવશે 20/9/2025 સુધી, બરાબર છે. ચાલો, પછી આ 9થી 12નું તમામ પ્રવાહના એટલે કે સાયન્સ હોય, કોમર્સ હોય, આર્ટ્સ હોય એની પ્રિલિમ અને દ્વિતીય પરીક્ષાનો તારીખ છે 16/1/2026થી 24/1/2026 સુધી છે. પછી પ્રખરતા શોધ કસોટી ધોરણ 9ની છે એ તારીખ 28/1/2026ના રોજ લેવામાં આવશે. પછી જે બોર્ડમાં ભણતા હોય એની શાળાએથી ઓલે પ્રેક્ટિકલની પરીક્ષા હોય એ ધોરણ 10 અને 12ની એ લેવાની તારીખ પણ છે 30/1/2026થી 3/2/2026 સુધી લેવામાં આવશે, બરાબર છે. પછી પ્રેક્ટિકલ પરીક્ષા ધોરણ 12ની વિજ્ઞાન પ્રવાહ એટલે કે સાયન્સમાં ભણતા હોય એની 5/2/2026થી 13/2/2026 સુધી લેવામાં આવશે. પછી એસએસસી એટલે કે ધોરણ 10 અને એચએસસી એટલે કે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા, ધોરણ 10 12ની બોર્ડની પરીક્ષા તારીખ 26/2/2026ના રોજથી લેવામાં આવશે. એટલે ખાસ ધ્યાન રાખજો, ફેબ્રુઆરી મહિનાની 26 તારીખથી, બરાબર છે, 2026થી 16/3/2026 સુધી લેવામાં આવશે. પછી શાળામાં જે લેવાય છે વાર્ષિક પરીક્ષા ધોરણ 9 અને 11ની, બરાબર છે, એની બોર્ડ નથી લેતું, એની સ્કૂલ જ પરીક્ષા લે છે. તો એની તમારી પરીક્ષા જે છે એ તારીખ 9/4/2026થી તારીખ 20/4/2026 સુધી લેવામાં આવશે. ખાસ તો આ જોવું હોય તો વિડીયો જોઈ લ્યો આખે આખો, ફરીવાર જોવું હોય તો આખે આખું ટાઈમ ટેબલ જોઈ લેજો.
ખાસ તો તમારા મિત્રોને પણ આ શેર કરજો. ચાલો, પરીક્ષા અંગેની સૂચના છે કે શૈક્ષણિક વર્ષ 2025-26માં ધોરણ 9થી 12નો સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, બરાબર છે. 9થી 12ની પ્રથમ પરીક્ષા રહે એ જૂનથી ઓગસ્ટ માસ સુધીનો અભ્યાસક્રમ રહેશે. એટલે કે 9થી 12ની પ્રથમ પરીક્ષા એટલે કે દિવાળીએ લેવાય એનો અભ્યાસક્રમ કેટલો હશે? તો કે જૂનથી ઓગસ્ટનો. અને 10-12ની પ્રિલિમ પરીક્ષામાં સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, બરાબર છે. બોર્ડની એક્ઝામ આવે એની પહેલાં તમારી 10-12ની સ્કૂલમાંથી લે એમાં સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, બરાબર. ચાલો, પછી ધોરણ 9 અને 11ની દ્વિતીય પરીક્ષા એટલે કે બીજા સેમ દિવાળી પછી જે તમારું ઉનાળાનું વેકેશન આવે ત્યારે તમારી જે દ્વિતીય પરીક્ષા લે એનો અભ્યાસક્રમ ક્યાંથી લેશે? તો કે આખા વર્ષનો એટલે કે જૂનથી ડિસેમ્બર સુધીનો રહેશે, બરાબર. જેમાં જૂનથી ઓગસ્ટ સુધીના અભ્યાસક્રમના 30%નું પૂછશે અને સપ્ટેમ્બરથી ડિસેમ્બર સુધીનું તમારે 70% અભ્યાસક્રમ રહેશે. એટલે કે આગળના દિવાળી પહેલાંનું 30%નું પૂછશે અને દિવાળી પછી તમારું 70%નો અભ્યાસક્રમ રહેશે. પછી ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા તેમજ ધોરણ 9 અને 11ની વાર્ષિક પરીક્ષા માટે સંપૂર્ણ અભ્યાસક્રમ રહેશે, બરાબર છે. ચાલો, પછી હવે ખાસ તો આ જે લાગુ પડે છે 1થી 12ના તમામ ધોરણને, બાલ મંદિરથી માંડીને ધોરણ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12 બધા ધોરણને લાગુ પડશે કે તમારું પ્રથમ સત્ર ક્યારે ખુલશે? એટલે કે આ તમારું ઉનાળાનું વેકેશન તારીખ 9/6/2025થી ખુલશે અને દિવાળીને એટલે કે 15/10/2025 સુધી તમારું પ્રથમ સત્ર એટલે કે સેમ 1 તમારું ચાલશે. પછી ચાલો, દિવાળી વેકેશન તમારું ક્યારે પડશે? તો કે તારીખ 16/10/2025એ પડશે અને તારીખ 5/11/2025 સુધી તમારું દિવાળીનું વેકેશન રહેશે, બરાબર. ચાલો, પછી દ્વિતીય સત્ર એટલે કે સેમ 2 તમારું ક્યારે ચાલુ થશે દિવાળી પછી? તો કે તારીખ 6/11/2025થી તારીખ 3/5/2026 સુધી તમારું સેકન્ડ સેમ રહેશે. આટલો સેકન્ડ સેમનો ટાઈમ. પછી સેકન્ડ સેમ એટલે કે બીજું સેમ તમારું ક્યારે પૂરું થશે અને ઉનાળુ વેકેશન ક્યારે પડશે? તો કે તારીખ 4/5/2026થી તારીખ 7/6/2026 સુધી તમારું ઉનાળાનું વેકેશન રહેશે, બરાબર. ચાલો, આ હતું તમારું શૈક્ષણિક વર્ષ 2026-27 અને નવું શૈક્ષણિક વર્ષ છે એ તારીખ 8/6/2026એ શરૂ થશે, બરાબર. એમાં તમારે ટોટલ કેટલા દિવસ ચાલુ રહેશે? તો કે 105 દિવસ. એમાં રજા તમને મળશે 21 દિવસ, બરાબર છે. ચાલો, દિવાળી વેકેશનના 21 દિવસ, પછી ઉનાળુ વેકેશનના 35 દિવસ, જાહેર રજા 15 અને સ્થાનિક રજા જે કોઈ પણ આવતી હોય એના 9 અને ટોટલ તમારે આવે 80 દિવસની ટોટલ રજા તમારે આવશે. ચલો, આ તમારે કયા મહિના કેટલા મહિનામાં કેટલા દિવસ ભણવાનું છે? તો કે જૂન મહિનામાં 19 છે, જુલાઈ મહિનામાં 27 છે. આ બધા દિવસ તમારે ભણવાનું છે. આ સત્ર 1ના છે. પછી સત્ર 2ના આટલા આ બધા છે કે નવેમ્બર મહિનામાં 21 દિવસ ભણવાનું, ડિસેમ્બરમાં 26, બરાબર છે. એવી રીતના સત્ર 2ના છે. સત્ર 1ના ટોટલ 105 દિવસ ભણવાનું છે. સત્ર 2માં દિવાળી પછી તમારે 144, સોરી હા 144 દિવસ તમારે ભણવાનું છે. ચાલો, 240 તમારે કુલ કાર્ય દિવસ થશે. ચાલો જોઈ લઈએ હવે તમારે રજા.
રજા કેટલી મળે છે એ બધું. આ પ્રથમ સત્રનું છે, આ દ્વિતીય સત્રનું છે. ચાલો, રજા તમને જાહેર રજા આખા વર્ષમાં 2025-26માં, એટલે કે આ હવે ખુલે ત્યારે તમારા આખા વર્ષમાં કેટલી રજા આવશે, તો આ બધી છે કે 9/8/2025ના શનિવારથી તમને રક્ષાબંધન મળશે, સ્વાતંત્ર્ય દિન 15મી ઓગસ્ટ છે, જન્માષ્ટમી છે, સંવત્સરી છે, ઈદે મિલાદ છે, મહાત્મા ગાંધી જયંતિ છે. ચાલો, તો આ બધી તમારી રજાઓ રહેશે, બરાબર. ચાલો, તો આવીને આવા વિડીયો માટે, અપડેટ માટે જોતા રહો આપણી ચેનલ D solution અને તમારા મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરો. વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.